જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે મિલકતને લગતી તમામ કામગીરી છે એ હવે તમે એક જ જગ્યાએથી કરી શકશો. અત્યાર સુધી તમારે મિલકતને લગતી કામગીરી કરવા માટે અલગ અલગ ઓફિસના ધક્કા ખાવા પડતા હતા, ત્યારબાદ ઘણી બધી જગ્યાએ તમારું કામ છે એ ડિલે થતું હતું. પરંતુ હવે આને ટાટા બાય બાય કહેવાનો સમય આવી ગયો છે, કારણ કે મિલકતને લગતી તમામ કામગીરી માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દસ માળનું અર્બન હાઉસ છે બનાવવામાં આવશે. લોકોને અલગ અલગ જગ્યાએ ઓફિસે નહીં જવું પડે અને એક જ જગ્યાએથી બધું કામ થઈ શકે. એ પહેલા ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આ ઉપરાંત આપણી નવી ચેનલ Rochak Vato, કે જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એને પણ સબસ્ક્રાઇબ કરી અને તમારો પ્રેમ આપવા વિનંતી. હવે આપણે વાત કરીએ તો અર્બન હાઉસ જે છે એ શું છે? જમીન મકાનની વિવિધ પરવાનગી છે એક જ જગ્યાએથી મળી રહેશે. મિલકત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી તમામ કામગીરી માટે મ્યુનિસિપલે નવરંગપુરા વિસ્તારની અંદર નગરી હોસ્પિટલ જે છે એની નજીક છન્નું કરોડના ખર્ચે દસ માળનું એક અર્બન હાઉસ બનાવવાનું નક્કી કર્યું છે, જ્યાં એક form, city planning, zonal certificate, part planning સહિતની તમામ સેવાઓ છે એ લોકોને એક જ જગ્યાએથી મળી રહેશે. અત્યારે લોકોને એવા કામ માટે અલગ અલગ ઝોનમાં અલગ અલગ ઓફિસે જવું પડે છે, અલગ અલગ જગ્યાએ ધક્કા ખાવા પડે છે અને નવરંગપુરા મલ્ટી લેવલ પાર્કિંગ ખાતેની ઓફિસની અંદર ધક્કા ખાવા પડે છે. ત્યારે આ હવે બિલ્ડિંગ બનાવતા તમામ કામગીરી છે એક જ સ્થળે થશે અને આ અંગેનું કામ ગુરુવારે સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂર કરવામાં આવ્યું છે. ગ્રીન બિલ્ડિંગની અંદર ટેરેસ ગાર્ડન છે એ પણ વિકસાવવામાં આવશે. હવે આ આખી બિલ્ડિંગ છે એ પાંચ હજાર ત્રણસો ને ચાર ચોરસ મીટર જગ્યામાં વિકસાવવામાં આવશે. આની અંદર ટોટલ દસ માળ હશે. છન્નું કરોડના ખર્ચે આ બનાવવામાં આવશે. અઢી વર્ષની અંદર આ બિલ્ડિંગ છે એ શરૂ થઈ જશે અને આની અંદર તેરસો વાહન છે એ પાર્ક કરવાની ક્ષમતા હશે. ટીપી સ્કીમની અંદર ડેવલપમેન્ટ પ્લાનિંગ કામગીરી, જીઆઈએસ સેલની કામગીરી તથા બાંધકામની પરવાનગીના કામો, જમીનના વિકાસ માટેની પરવાનગીના કામો, પ્લોટ પ્લાન, ઝોનિંગ સર્ટિફિકેટ કામ છે હવે એક જ ઓફિસમાંથી થશે. હાલ જમીન મકાનની વિવિધ પરવાનગી માટે કચેરીઓ છે એ અલગ અલગ જગ્યાએ સ્થાપિત છે. ટીપી કચેરીઓ સમગ્ર અમદાવાદની અંદર ફેલાયેલી છે, ત્યારે કચેરીઓ એક જ જગ્યાએ સ્થાપિત થાય અને સિંગલ વિન્ડો ક્લિયરન્સ છે એ શક્ય બને તેમજ સંકલન ઝડપથી થાય તે હેતુ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અર્બન હાઉસ છે બનાવવા માટેનો દરખાસ્ત કરવામાં આવેલી છે અને સ્ટેન્ડિંગ કમિટીની અંદર એને મંજૂરી પણ મળેલી છે. હવે અર્બન હાઉસની અંદર કઈ કઈ ઓફિસો હશે? અર્બન હાઉસની અંદર સિટી પ્લાનિંગની અલગ અલગ કચેરીઓ હશે.
જેમ કે આની અંદર એસ્ટેટ વિભાગની મધ્યસ્થ કચેરી, ટીડીઓ વિભાગની મધ્યસ્થ કચેરી, બીપીએસપીની કચેરી તથા હાઉસિંગ વિભાગની કચેરી છે આની અંદર રાખવામાં આવશે. ત્યારબાદ નગર રચના અધિકારીની ઓફિસ, ડોક્યુમેન્ટ માટેના સ્ટોરેજ અને રેકોર્ડ રૂમ, ટ્રેનિંગ સેન્ટર હશે, સર્વર રૂમ હશે, કેફેટેરિયન હશે અને ટેરેસ ગાર્ડન પણ આની અંદર રાખવામાં આવશે. કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ છે ઓફિસ બનાવવાનું પ્લાનિંગ કરવામાં આવેલ છે અને આની અંદર બે બેઝમેન્ટ હશે, જેમાં એકસો ને ચાલીસ ફોર વ્હીલર તથા અગિયારસો ટુ વ્હીલર છે એનું પાર્કિંગ પણ તમે કરી શકશો. તો આવી રીતે અત્યારે તમારે અમદાવાદની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ ડોક્યુમેન્ટ્સ કઢાવવા માટે અલગ અલગ ઓફિસની અંદર જવું પડે છે, પરંતુ હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક એવું અર્બન હાઉસ બનાવવામાં આવશે કે તમે એક જ જગ્યાએથી તમારું બધું કામ છે એ કરી શકશો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણી નવી ચેનલ Rochak Vato કે જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે એને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.